Praise the lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ સત્તરમી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. શાસ્ત્રપાઠ સાંભળીએ. તમારા બાઇબલ લઈ લો. લુકનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, છત્રીસથી આડત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, કોઈને ન્યાય તોલશો નહીં, એટલે તમારો પણ નહીં નહીં તોળાય. કોઈને દોષિત ઠરાવશો નહીં, એટલે તમને પણ દોષિત ઠરાવવામાં નહીં આવે. ક્ષમા કરશો તો ક્ષમા પામશો, આપશો તો પામશો. માપ ખાસું દબાવીને, હલાવીને અને ઉભરાતું તમારા ખોળામાં રેડવામાં આવશે. કારણ જે માપથી તમે ભરી આપશો તે જ માપથી તમને ભરી આપવામાં આવશે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે જે કરીએ છીએ એ જ આપણને પાછા મળવાનું છે. ક્ષમા કરીએ, ક્ષમા મળવાનું છે. પ્રેમ બતાવીએ, પ્રેમ આપણને મળવાનું છે. જનરોસિટી બતાવીએ, આપણને જનરોસિટી મળવાનું છે. પણ પ્રભુ ઈસુ કહેવાનો અર્થ શું છે, આપણે ખરેખર સમજવું જોઈએ. પ્રભુ ઈસુ હમણાં એમના જીવન સમયમાં એ હંમેશા બધા પર પ્રેમ રાખતા હતા, બધાને ક્ષમા કરતા, જે જે પ્રભુ પાસે ક્ષમા કરતા હતા અને સાથે સાથે બધા ઉપર પ્રભુ દયા બતાવતા હતા. પણ લોકો પાસે શું મળ્યું? નફરત, દુશ્મનાવટ અને અસ્વીકાર. જૂના કરારમાં, ઉત્પત્તિના કરારમાં આપણે જાણીએ છીએ, એબેલ ઈશ્વરને યોગ્ય આહુતિ ચડાવી, પણ માણસે એને મારી નાખે છે. મોસે, આપણે જાણીએ છીએ, ચાળીસ વર્ષ સુધી ઇસરાયેલ લોકોને મિસર દેશમાંથી ઇસરાયેલ દેશ સુધી લાવ્યા, પણ પુણ્યભૂમિમાં પ્રવેશ કરી શક્યા જ નહીં. યોબ ધર્મિષ્ઠ જીવન જીવ્યા, લોકો તો નિંદા કરતા હતા અને એમના જીવનમાં દુઃખ ઉપર દુઃખ જ પડ્યું. એટલે પ્રભુ ઈસુ આજના શુભ સંદેશ દ્વારા આપણને શીખવાડે છે, આપણે કશું પણ કરીએ, અપેક્ષા રાખ્યા વગર કરવાનું છે. જ્યારે અપેક્ષા કરીએ તો પછી વ્યવહાર બને છે. જ્યારે અપેક્ષા કર્યા વગર આપણે દયા બતાવીએ, આપણે પ્રેમ બતાવીએ, આપણે ક્ષમા કરીએ, ત્યારે આપણે ઈશ્વર જેવા થઈ જઈએ છીએ. ઈશ્વર આપણા ઉપર કેટલો કેટલી દયા બતાવી છે, આપણે કોઈ દિવસ માપી નહીં શકીએ. જો ઈશ્વરના પ્રેમ, ઈશ્વરની ક્ષમા આપણા ઉપર જે બતાવે છે, આપણે માપી ના શકતા હોય, એવી જ રીતે આપણે પણ બીજા પ્રત્યે પ્રભુ ઈસુની જેમ બીજા ઉપર પ્રેમ બતાવીએ, ક્ષમા કરીએ અને દયા બતાવીએ અને એનું પરિણામ એનો બદલો આપણને જરૂર મળવાનો છે પ્રભુ તરફથી. એટલે પ્રભુના વચન સંપૂર્ણ રીતે આપણે ગંભીરતાપૂર્વક લઈને અને કેવી રીતે કરવાનું, ક્ષમા કરવાનું હોય, દયા બતાવવાનું હોય કે માપ હલાવીને દબાવીને આપવાનું છે, એ જ પ્રમાણે આપણને પણ મળશે. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, ગલાતીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં નવમી કલમમાં પૌલ પોતે કહે છે, ભલા કામો કરતાં આપણે થાકવું ના જોઈએ, કારણ જો આપણે હારીશું નહીં તો યથાકાળે તેના ફળ ચોક્કસ જરૂર મળશે. એટલે આપણે પ્રભુના વચન ઉપર દ્રઢ વિશ્વાસ રાખી પ્રભુ આપણે જે શીખવાડ્યું છે, પ્રભુના સંતાનો તરીકે પ્રભુ આપણે જે બતાવ્યું છે, ક્ષમા બતાવી હોય, પ્રેમ બતાવવો હોય અને પછી દયા બતાવી હોય, આપણે પણ પ્રભુના સંતાનો તરીકે કરીએ, પછી યથાકાળે એનો બદલો ચોક્કસ આપણે બધા પ્રાપ્ત કરીશું. હા ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ શાસ્ત્રપાઠ ઓળખ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.